તો હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, આજે છે રક્ષાબંધન અને જોઈ લો અહીંયા અમારા મેડમ ઉઠી ગયા છે વહેલા વહેલા, ચા પાણી અહીંયા મૂકી દીધા છે એકદમ. ને હું અહીંયા જોઈ લો થેલીમાં નાસ્તો લેતા આવ્યો છું. તો નાસ્તામાં શું છે તમને થોડાક વારમાં દેખાડીએ અમે. અને અહીંયા જોઈ લો ભગવાનની પૂજા થઈ ગઈ છે અને ભગવાનને રાખડીઓ પણ પહેરાવી દીધી છે, બોલો.
ભગવાનની પૂજા પણ થઈ ગઈ. આજે ભગવાનને રખ
ને પ્રસાદી, હા હા પ્રસાદી તો મારું હમણાં ધ્યાન ગયું, પ્રસાદી બી મૂકી દીધી છે. ને દિવ્યભાઈ બી આવી. દિવ્યભાઈ કેમ છો ભાઈ? દિવ્યભાઈ તો ડોકી જ ધૂણાવતા હોય હંમેશા, આમાં આમ જ કરતા હોય. મિત્રો, નાસ્તામાં હું લાવ્યો છું ઇડલી મેંદુવડા. જોઈ લો, સૂકી ચટણી, લીલી ચટણી, સંભાર, બે ટાઈપની લસણની ચટણી.
લસણની ચટણી, ઇડલી મેંદુવડા સાથે કેટલા પ્રકારની ચટણીઓ તો મળી જાય હે ને. ગરમા ગરમ ચાય પણ રેડી છે.
હમ બરાબર. ફ્રેન્ડ્સ, મેડમ આવી ગઈ છે રક્ષાબંધન મનાવીને, એમના ભાઈઓને રાખડી બાંધીને.
હમ
ને હવે આવતા જ જોઈ લો ડિનર બના, અરે ડિનર શું, લંચ બનાવવાને લાગી ગઈ. તો અહીંયા જોઈ લો કાંદા સોટે થાય છે.
વેજ બિરયાની, પનીર વેજ બિરયાની બનાવો.
હમ વેજ પનીર બિરયાની.
તો અહીંયા વેજીટેબલ બધા બાફવા મૂકી દીધા, બોઇલ કરવા. અહીંયા જો કાંડા પણ તેલમાં ફ્રાય કરીને બોઇલ આપણા રાઈસ થઈ ગયો છે.
હમ બરાબર, રાઈસ સ્ટીમ થઈ ગયું છે. ને અહીંયા પનીર જોયું, અમૂલ મસ્તી દહીં, એની નીચે પનીર.
હમ ને મસ્ત મારા ભાઈ મસ્ત જો મને ગિફ્ટ આજે પર્સ કેટલી મસ્ત છે,
તો આજે જ હમ એના ભાઈએ ગિફ્ટ આપી. જોઈ લો પર્સ એકદમ મસ્ત રક્ષાબંધનની.
રક્ષાબંધનની ગિફ્ટ. અને મને પર્સ ને બધું બહુ ગમે.
હમ ગાંડા થઈ જાય માણસ, લેડીઝ લોકો પર્સ જોઈને.
હમ અને રોકડા, બસ અને રોકડા.
રઘુ રોકડા.
આજે તો બહેનોની ચાંદી હોય ને.
હમ
જો મસ્ત હવે કાંડા થોડા ગોલ્ડન બ્રાઉન કલર થાય પછી એમાં બધા મસાલા નાખીએ આપણે.
કુકરની સીટી, મારો હાથ જોઈ લો, બરાબર મારા હાથ આગળ જ હતું કુકર, ગરમ ગરમ લાગ્યું મને. જોઈ લો અમૂલ દહીં, અમૂલ પનીર. હવે પનીર પહેલાં પેકેટમાં આવતું હતું, હવે આખું સીલ પેક ટેટ્રા પેકમાં આવે છે આવી રીતના.
હમ અને થોડું બિરયાની અને ફ્રેન્ચ ફ્રાઈઝ પડ્યું ને ફ્રીજમાં, એ ફ્રાય કરી લઈએ ઘણા દિવસથી પછી.
હા, ઓલા દિવસે ફ્રેન્ચ ફ્રાઈઝ લાવ્યા હતા, કેમ કે દિવ્યને ફ્રેન્ચ ફ્રાઈઝ ખાવી છે. અને પનીર કેટલું મલાઈદાર સોફ્ટ પનીર આવે છે અમૂલનું. હા હા, ઓલું ચીઝ ક્યુબ કાઢી હોય ને એવું લાગે. હા, પનીર. હવે આપણે હળદર બળદર આપણે ઓલું ઉપર ઉપરથી કાંદા તો નથી નાખવાના ને, આપણે બધું આમાં જ મસ્ત.
હમ આપણે બધા આમાં જ મસાલા.
જોઈ લો લાલ મરચાંની ભૂકી.
લાલ મરચું બી નાખી નાખી દીધું છે.
ટામેટા ઘરમાં નથી એટલે પછી
વગર ટામેટાની બિરયાની હજી હમણાં જ.
આ બધું મંગાવ્યું બ્લિંકિટમાંથી, પણ હવે પછી ભૂલી ગયા બધે.
હા, બ્લિંકિટમાંથી ઓર્ડર કર્યું, જસ્ટ અત્યારે જ આવ્યું, પણ ટામેટા મેડમને એમ કે હશે,
ટામેટા ફ્રીજમાં મને એમ કે હશે.
સાથે જ બોલ્યા. લગભગ વેજીટેબલ્સ બી આપણા થઈ ગયા છે ને, ત્રણ સીટી પડી ગઈ છે.
હમ અને થોડું આમાં સુહાનાનો પનીરનો મસાલો લે છે ને, એ નાખી લઈશું પેકેટ, એટલે ટેસ્ટી થઈ જાય.
હમ બરાબર, એટલે થોડું ટેસ્ટ લાગી જાય બિરયાનીમાં ફર્સ્ટ ક્લાસ.
હમણાં ગેસ બંધ કરી લે, કેમ કે હજી આ વેજીટેબલ સ્ટીમ ઓલું થાય ને.
હમ કેમ કે આપણું ત્યાં બધું એકદમ ફર્સ્ટ ક્લાસ સોટે થઈ ગયું છે ને મેડમ.
હમ
જોઈ લો, સીટીઓ પર સીટીઓ ચાલુ છે અને કટિંગ સેરેમની બી સ્ટાર્ટ થઈ ગઈ છે અહીંયા પનીરની. તો મિત્રો, સીટીઓ પર સીટીઓ અહીંયા વાગે છે અને જોઈ લો, અહીંયા દહીં નાખી દીધું છે, આખું એક પ્લેટ ભરીને દહીં, કેમ કે ટામેટા નથી એટલે ટામેટાનું કામ તો દહીં કરશે, બરાબર ને મેડમ?
એમ બી બિરયાનીમાં તો દહીં જોઈએ જ ને.
દહીં તો જોવે ત્યારે જ બિરયાનીમાં ટેસ્ટ લાગે.
હમ તો હવે આપણા જો કુકર ઠંડુ થાય પછી આપણા વેજીટેબલ્સ બી બધી એડ કરી લેશું, એટલે ઝટપટ આપણી બિરયાની બની રેડી.
હમ બરાબર, બનીને રેડી. તો મિત્રો, વેજીટેબલ્સ આપણા બફાઈ ગયા છે. હવે જોઈ લો, આ બી એકદમ મસ્ત ઓઇલ છૂટી ગયું, તો હવે બધું જ એની અંદર નાખી દઈએ મેડમ,
અને છે ને એક બે મિનિટ પાણી જરા સુકાવા દેશું.
સુકાવા દેવાનું, એટલે થોડીક આમ થીક ગ્રેવી જેવું થઈ જાય.
હા, હવે એમાં મીઠું તો મેં ઓલરેડી બાફવામાં નાખ્યું હતું અને સ્ટીમ રાઈસ કર્યું હતું ત્યારે પણ હા નાખેલું છે, એટલે આપણે સોલ્ટ નાખવાની જરૂરત નથી હમણાં.
હા, શું છે વેજીટેબલ્સની સુગંધ કેટલી મસ્ત નીકળી છે. હમ
તો હવે થોડો આ મસાલો
સુહાના પનીર મસાલા.
અને થોડો ગરમ મસાલો નાખીશું.
હમ
આ ખાલી પનીરનો ટેસ્ટ આપે આમાં.
બરાબર. તો જોઈ લો, ઉબાળા આવવાનું સ્ટાર્ટ બી થઈ ગયું છે, કેમ કે એકદમ મસ્ત પકાઈ ગયું છે ને એકદમ. ખાલી આપણે રસો થોડો ઘટ થઈ જાય, ગ્રેવી થોડી, એટલે સીધો રાઈસ નાખી દેવાનો. એકદમ આપણો હોમમેડ જેવો છે આ ગરમ મસાલો.
ને હવે આમાં છે ને થોડી આપણે નાખશું ક્રીમ,
અમૂલ ફ્રેશ ક્રીમ.
એટલે મસ્ત થઈ જશે ક્રીમ.
હમ એ બધું એકદમ અલગ યુનિક ટાઈપની બિરયાની આપણે બનાવવાની છે, એકદમ અલગ જ, બધું હટકે, એકદમ બધું હટકે નાખેલું છે.
શાહી બિરયાની કે ને, શાહી પનીર બિરયાની.
હમ શાહી બિરયાની, બરાબર. એમાં નખાશે ફ્રેશ અમૂલ ક્રીમ, દહીં નાખ્યું, ગરમ મસાલો, પનીર મસાલો, વેજીટેબલ સ્ટોક,
અને અહીંયા છે ને કલર બનાવ્યો છે.
ફૂડ કલર જોઈ લો, એ પ્રિપેર થઈ ગયો છે આપણી પાસે કેસર જેવો. હા
હવે આ ક્રીમ નાખીએ ને એટલે ફટાફટ ગ્રેવી ઘટ થતી જાય.
હમ
ને આ આપણે શાકમાં બી વેજ પનીરનું શાક બી રેડી, એમ ખાવું હોય તો
હા, વેજ પનીર કોલ્હાપુરી.
એ પણ રેડી.
એટલે શાક તરીકે ખાવું હોય તો તમે શાક તરીકે બી ખાઈ શકો, એમાં રાઈસ નાખી દો એટલે બિરયાની થઈ જાય.
હમ પરોઠા શાક બી ખાઈ શકીએ.
એટલે આપણે ટુ ઇન વન શાક છે. આપણી ગ્રેવી જોઈ લઈએ, એકદમ મસ્ત થીક થઈ ગઈ છે. તો હવે એની અંદર રાઈસ નાખી દે મેડમ, ને થોડોક દમ લગાવવા માટે મૂકી દઈશું, બરાબર ને મેડમ? એટલે આપણી બિરયાની બનીને રેડી થઈ જશે. ને એમાં અગર તમે વચ્ચે કોલસો મૂકી ને ઘી નાખી દો તો એ મસ્ત એકદમ એનો બી દમ ટેસ્ટ સરસ લાગી જાય. હે મેડમ?
અને થોડું હવે ઘી નાખીએ.
જોઈ લો, ઉપરથી ઘી.
હવે આને સ્ટીમ કરવા મૂકી દે. સ્ટીમ નહીં,
હમ દમ મારવા માટે તો જોઈ લો, દમ લગાવ.
કેમ કે વાસણ આપણું નાનું છે પણ ચાલે હવે આજે બધું.
હમ
તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણું લંચ બને રેડી છે. ગરમા ગરમ બિરયાની, જો શાહી પનીર બિરયાની રેડી છે અને સાથે છે અહીંયા દિવ્યાને ખાવાની હતી હમ
ફ્રેન્ચ ફ્રાઈસ સાથે અહીં આપણું જોઈ લો રાયતું બી તૈયાર અને સ્વીટ્સ કાઢી નાખી છે ખાવા માટે, મલાઈ સેન્ડવિચ.
રાયતું અને મલાઈ સેન્ડવિચ, બંગાળી સ્વીટ. આજે તો બહુ મજા આવે આમ રક્ષાબંધનના દિવસે આવું બધું ખાવાનું, સ્વીટ ત્યારે જ ખાવાની મજા આવે ને.
હમ ને જેને એક ભાઈની ચાર પાંચ બેન હોય તો આમ સ્વીટ્સનો ઢગલો થઈ જાય.
તો ચાલો, આજનું લંચ બંને રેડી છે. આજનો વિડીયો તમને સારો લાગ્યો તો વિડીયો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.